આપણે લંબ આલેખ અને ચિત્ર આલેખ બનાવવાના કેટલાક ઉદાહરણ જોઈએ. પિતા પાસે તેમના કબાટમાં પાંચ શર્ટ, છ જૂતા અને આઠ ટોપી છે. આ માહિતી માટે લંબ આલેખ બનાવો. પિતા પાસે પાંચ શર્ટ છે, તેથી હું અહીં ક્લિક કરીશ અને તેને પાંચ સુધી લઈ જઈશ. તેમની પાસે છ જૂતા છે, હું અહીં આને છ સુધી લઈ જઈશ અને આઠ ટોપી છે, માટે હું અહીં ટોપીને આઠ સુધી લઈ જઈશ. તો આમ મેં અહીં લંબ આલેખની રચના કરી. વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં આઠ મરચાં, પાંચ ગાજર, પાંચ કાકડી અને છ ડુંગળી છે. આ માહિતી માટે લંબ આલેખ બનાવો. આપણી પાસે આઠ મરચાં છે, પાંચ ગાજર છે, પાંચ કાકડી છે અને છ ડુંગળી છે. તો આમ અહીં આ મારો લંબ આલેખ છે. હવે આપણે ચિત્ર આલેખનું ઉદાહરણ જોઈએ. ગુલાબના ફૂલની દુકાન ખાસ પ્રસંગો માટે બુકે બનાવે છે. દરેક બુકેમાં ફૂલોની જુદી જુદી સંખ્યા છે. દરેક બુકેમાં ફૂલોની સંખ્યા બતાવવા એક ચિત્ર આલેખ બનાવો. તો અહીં આ લંબ આલેખ જેવું જ છે, પરંતુ હવે આપણે માહિતીને દર્શાવવા ચિત્રનો ઉપયોગ કરીશું અને આ દરેક ચિત્ર ચોક્કસ સંખ્યા દર્શાવે છે. અહીં અહીં ફૂલનું ચિત્ર ત્રણ ફૂલ દર્શાવે છે. જો આપણે વર્ષગાંઠની વાત કરીએ તો તેની પાસે એકવીસ ફૂલ છે. હવે તમે અહીં કદાચ એકવીસ ફૂલને મૂકવા માંગો, પરંતુ યાદ રાખો કે ફૂલનું ચિત્ર ત્રણ ફૂલ દર્શાવે છે, તેથી આપણે અહીં ત્રણ વડે ગણતરી કરી શકીએ. ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ. આમ મેં અહીં એકવીસ ફૂલ દર્શાવ્યા. તમે અહીં જોઈ શકો કે મેં અહીં ફૂલના સાત ચિત્ર બતાવ્યા છે અને તે યોગ્ય છે, કારણ કે આ દરેક ચિત્ર ત્રણ ફૂલ દર્શાવે છે અને સાત ગુણ્યા ત્રણ એકવીસ થાય. આમ અહીં વર્ષગાંઠના બુકે પાસે એકવીસ ફૂલ છે. હવે જો આપણે જન્મદિવસની વાત કરીએ તો તેની પાસે અઢાર ફૂલ છે, માટે ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર. અહીં મારી પાસે છ ફૂલ છે, છ ગુણ્યા ત્રણ અઢાર થાય. તેવી જ રીતે જો આપણે અભિનંદનની વાત કરીએ તો અભિનંદનના બુકે પાસે બાર ફૂલ છે. તેને અહીં ચિત્ર આલેખમાં દર્શાવીએ. ત્રણ, છ, નવ, બાર. મેં અહીં ફૂલના ચાર ચિત્ર દર્શાવ્યા. દરેક ચિત્ર ત્રણ ફૂલ દર્શાવે છે, માટે ચાર ગુણ્યા ત્રણ બાર થશે. તો અહીં આ આપણો ચિત્ર આલેખ છે. જવાબ ચકાસીએ. વધુ એક ઉદાહરણ જોઈએ. પેટ્ટી પેંગ્વિને છેલ્લા વર્ષોમાં તેના પેંગ્વિન મિત્રોમાંથી કેટલાએ તેના મનપસંદ વેકેશન સ્થળોની મુલાકાત લીધી તે બતાવવા માટે એક ચાર્ટ અને એક ચિત્ર આલેખ બનાવ્યો. તો આપણને અહીં જુદા જુદા વેકેશન અને પેંગ્વિનની સંખ્યા આપવામાં આવી છે. આઇસબર્ગ આઇલેન્ડમાં પેંગ્વિનની સંખ્યા ચોવીસ છે, તેઓએ તે અહીં દર્શાવ્યું છે અને તેના માટે તેઓએ પેંગ્વિનના એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ચિત્ર દર્શાવ્યા છે. અહીં આ છ ચિત્ર પેંગ્વિનની ચોવીસ સંખ્યા દર્શાવે છે. તેનો અર્થ એ થાય કે આ પેંગ્વિનનું દરેક ચિત્ર ચાર પેંગ્વિન દર્શાવતું હોવું જોઈએ, કારણ કે તો જ આ સંખ્યા ચોવીસ થશે. ચાર, આઠ, બાર, સોળ, વીસ, ચોવીસ. તેઓએ આપણને અહીં પ્રશ્ન પૂછ્યો છે કે આ ચિત્ર આલેખ પર દરેક ચિત્ર બરાબર ખાલી જગ્યા પેંગ્વિન. આપણે હમણાં જ જોયું તે પ્રમાણે આ દરેક ચિત્ર ચાર પેંગ્વિન દર્શાવે છે, પરંતુ તે બાકીના માટે કામ કરે છે કે નહીં તે જોઈએ. ચીલી ટાઉનમાં પેંગ્વિનની સંખ્યા બાર છે, માટે ચાર, આઠ, બાર અને વિન્ટર વન્ડરલેન્ડમાં પેંગ્વિનની સંખ્યા સોળ છે. ચાર, આઠ, બાર અને સોળ. અહીં ચાર પેંગ્વિન દર્શાવ્યા છે. જો દરેક પેંગ્વિનનું ચિત્ર ચાર પેંગ્વિન દર્શાવે તો અહીં આ સોળ થાય. જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.